જેકેટ પર એક ટીપું પડ્યું ખાલી વરસાદનું.
પડે ને જો જોવા આવે તો ભલે.
ફાઇનલી વરસાદ. કેવું લાગે? બરફ જોવા મળી ગયો. Welcome back to your favourite channel with your favourite Kunnu is here and મારી સામે જે નજારો છે ભાઈ, બહુ જ જોરદાર. જો ખાલી તમે ઇન્ડિયાનો ફ્લેગ એન્ડ આજુબાજુની જગ્યા જો ખાલી. અહીંયાની મોર્નિંગ અહીંયાની મોર્નિંગ છે યાર, એકદમ સુંદર. એન્ડ આજે ડે છે, આજે છે ડે, કયો દિવસ છે નથી ખબર, પણ આજે છે સોમવાર. એન્ડ આજે અમારે જ્યાં ફરવાનું છે એનું નામ છે delhousie. તો ત્યાં પણ હિલ સ્ટેશન ટાઈપ ને ફોટોશૂટ વગેરે માટેનો છે. તો જઈએ, જોઈએ શું થાય છે, મજા આવે છે કે નહીં એ બધું તમને કહીશ. બટ કાલે જે હતો, જે કાલનો વ્લોગ, એ મેં શૂટ ન શૂટ નથી કર્યો, કેમ કે મારા ફોનની સ્ટોરેજ એકદમ ફૂલ થઈ ગઈ હતી અને મારામાં ઓલરેડી બે વ્લોગ શૂટ કરેલા પડ્યા હતા, તો સ્પેસ નથી, એના લીધે શૂટ નહીં થઈ શક્યો. પણ આજે જઈ રહ્યા છે delhousie. અને ગઈકાલે અમે ગયા હતા જે ધર્મશાલાનું સ્ટેડિયમ છે ત્યાં, અને ચાની પત્તીઓ જે ચાનો બગીચો હોય ને ત્યાં જોવા ગયા હતા. સો એ શૂટ નહીં કરી શક્યો, પણ આજે ડેલહાઉસીનું મજા આવશે તમને જોવાની. તો બસ વ્લોગમાં બન્યા રહો.
दिल के अंजाम से डर लगता था, आशिकी वो ही नाम हो गई, आशिकी वो ही मेरे नाम हो गई,
जिसे डरता थे वही बात हो गई, ला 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 લા લા. સો અત્યારે આવ્યા છે delhousie કે ખતિયાર એ ખ્યાલ નથી એક્ઝેક્ટ, પણ અહીંયા પેરાગ્લાઇડિંગ ને એ બધું છે, પણ હજી સુધી એક પણ દેખવા નહીં મળ્યું. આખું આમ હિલ સ્ટેશન ટાઈપ છે જો. પણ હવે જોઈએ, કોઈ એક જણ કરે તો ખબર પડે કે ક્યાં છે. તો આ ભેલ છે અને આ ભેલની ચમચી. કેવી છે ભેલ? કેવું લાગે છે અહીંયા આવીને?
બહુ જ મસ્ત. સ્વિટ્ઝરલેન્ડ સ્વિટ્ઝરલેન્ડ જેવું કહે છે, પણ સ્વિટ્ઝરલેન્ડ તો બિલકુલ લાગતું નથી.
તમને?
બહુ ઠંડી લાગે છે. સ્વિટ્ઝરલેન્ડ જેવું તો કઈ લાગતું છે નહીં, પણ અમે માની લીધું છે સ્વિટ્ઝરલેન્ડ છે.
હા, ઠંડી. क्या अंकल, और यहाँ का फेमस क्या है खाने में?
यहाँ पे खाने में भैया कड़ी है, राजमा है, चावल है।
અચ્છા,
बाकी ये छोटा मोटा
इधर मिल जाएगा,
ઇધર કहीं મિલેગા રાજમા ચાવલ?
भेलपूरी, छोले कुलचे वगैरह।
इधर कहीं मिलेगा।
राजमा कड़ी मिल जाएगी, वो एंट्री गेट है सामने, उससे बाहर रेडियाँ लगी है, वहाँ पे मिल जाएगी।
કાલથી બ્લોગમાં મૂકજો હે, મારા દોસ્તો બસો ફ્રેન્ડ તમને બહુ મસ્ત લાગે છે.
હા, કેવું લાગે છે? હા, પેલું જેઠાલાલની વાઈફ કઈથી આવી હતી ને ત્યાંથી, એનું નામ શું?
સાહેબા ગુલાબો.
સાઈબા.
ગુલાબો ગુલાબો.
સાઈબા. સો અહીંયાના જે કપડાં હોય છે અમે પહેર્યા છે, કેવા લાગે છે જોઈ લો,
બરાબર છે, ત્રણ જણ વચ્ચે બરાબર છે.
अस्सी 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 दे देंगे हम.
કોમેન્ટ કરજો. અહીંયાના ફેમસ રાજ રાજમા ચાવલ કીધું છે, હવે ટેસ્ટ કેવો લાગ્યો અંકિતભાઈ?
સારું છે, ખવાય એક વાર, વન ટાઈમ ખવાય.
સારું છે. વન ટાઈમ, આપણે વન ટાઈમ જ આવવાના છે. સો ફાઇનલી બરફ જે જોવા આવ્યા હતા એ થોડો ઘણો જોવા મળી ગયો. અહીંયા તમને દેખાતો નહીં હોય, પણ એકદમ નાના નાના કરા પડે છે અહીંયા. હમણાં હોય તો તમને બતાવું. આ જોઈ શકો છો, આઈડિયા આ આઈડિયો
એટલો એટલો પડવાનો સ્ટાર્ટ થયો છે.
આ બરફ પડે છે,
આઈડિયો બરફ. ફાઇનલી બરફ જોવા મળી ગયો. એ તો બહુ નસીબદાર કહેવાય, એના જેકેટ પર એક ટીપું પડ્યું ખાલી વરસાદનું.
જો પડે ને જો જોવા આયેલો ભલે.
ફાઇનલી વરસાદ. કેવું લાગ્યું બરફ? જોઈ લીધો?
બહુ મસ્ત, બહુ મસ્ત પડે છે બરફ.
જોઈ લીધો ભાઈ?
આજે બરફ જોવાની ઈચ્છા પૂરી થઈ ગઈ.
ઠંડી બી લાગે છે. કેવું લાગ્યું?
બરફ પડે છે, મજા આવી. Snowfall જોઈ લો.
फाइनली हमें बर्फ दिखने को मिल गई।
કેવું અંકલ બરફ?
ये बर्फ की वादियां और ये बर्फ हमारे हाथों में ओगड़ गया है थोड़ा।
કુછ હો રહા હૈ.
बहुत बढ़िया मजा आ रहा है।
મજા બરફ
છાંટા પડી રહ્યા છે.
લો.
Thank you. અરે યાર, થોડો થોડો બરફ પડી રહ્યો છે. અમારે તો કરાની રાહ જોઈ રહ્યા છે, કરા પડવા જોઈએ, મોટા મોટા પડવા જોઈએ તો પડવા જોઈએ.
ये ये दो मोबाइल वाले झगड़ते हुए ये।
સો અત્યારે આવ્યા છે મોહાણી માતાના મંદિરે એન્ડ અહીંયા ઠંડી કેવી છે ભાઈ?
થાકી ગયા છે ભાઈ, ઠંડી તો બહુ છે ભાઈ,
અને ચલાતું બી નહીં, કેમ કે ઓક્સિજન બહુ પાતળું થઈ રહ્યો છે.
ઓક્સિજન હજી તો બહુ ચડવાનું છે.
હા, અને ખાલી લોકેશન જો, વાદળો જોડે વાત કરીએ છીએ અમે. હેલો વાદળ,
બહુ છે, બહુ થાકી જાય છે.
બહુ જ ઠંડી છે.
કઈ નહીં, મરી જશે ગરમી રાત્રે.
હા, હવે એક મિનિટ આવ્યો. વાદળ એકદમ નજીક છે. હું કેવું છે તમારું? ઊભા તો રહો. હું કેવું છે? વરસાદ બી પડે, હું ખબર? બરફ. હા હા. અને અહીંયા એ રીછ આવી શકે છે, અહીંયા એ બીક છે. જો
હા, અહીંયા રીંછ પણ આવી શકે છે અને ઠંડુ ઠંડુ છે ને.
જો અહીંયા રીછ આવે તો પોતપોતાના રીછને લઈને જતા રહેજો. હાય કરો, હાય.
હાય.
ચલો, આ ત્રણ અહીંયા બેસે છે અને અમે ત્રણ
ગીવ અપ કરી દીધું છે.
જઈએ.
જઈએ છે. ચલો ચલો ભાઈ ઉપર. અંકલ, આ અંકલ સિંગિંગ બહુ મસ્ત કરે છે.
હા બેટા,
અંકલ ક્યારે ગાશો?
thank you.
હમણાં કે હવે પછી?
પછી પછી પછી
પછી પછી હમણાં તો ઠંડી બહુ લાગે છે.
Let's go. ચલો let's go.
Let's go. હવે કોઈ નહીં રોકાય.
યે
તમે બધા ઘોડાની લગામો છૂટી ગઈ છે, બધા દોડવાનું ચાલુ કરી દીધું છે.
જો
અરે સબૂત સાબુતી સાથે ખુશી દેખ રહે હો, ખુશી દેખ રહે હો.
અરે બધા ખુશ લાગે છે અહીંયા. જુઓ તો, ઓહો, આટલી ખુશી તો દેખાતી નથી, પહેલા બી નથી.
ચલો ચલો,
આયા હે માતા ને બુલાયા હે. જય માતાજી,
જય માતાજી.
જોર સે બોલો, સારે બોલો,
જય માતાજી, સારે બોલો જય માતાજી.
આવાજ નહીં આ રહી.
આવાજ નહીં યાર. જય માતાજી.
માતા ને બુલાયા.
ચડાતું નહીં કોઈથી એટલે માતાજીનું નામ લે છે, બાકી એમને એમ લે એવા નહીં આ બધા.
એમને એમ તો આપણે અરે
સો ફાઇનલી આ મંદિરને એકદમ નજીક છે એન્ડ બહુ ફાસ્ટ ચડી ગયા એવું લાગે છે, કેમ કે બધા સાથે હતા એટલે. બાકી તો બહુ ધીમે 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 ચાલતા. એન્ડ ઉપર છે એટલે થાક લાગે છે, બાકી તો આ છે દોઢ કિલોમીટરની આસપાસ જ છે, પણ ઉપરની જે હવા હોય એકદમ પાતળી હોય, એના લીધે શ્વાસ બહુ જ ચડે. માઉન્ટ એવરેસ્ટ પર લોકો કેવી રીતના ચડતા હશે, મને તો એ થાય છે. કિલોમીટર, બસો કિલોમીટર, સોરી કિલોમીટર નહીં, મીટર મીટર મીટર.
ગલતી સે મિસ્ટેક હો ગયા,
આ ઠંડીમાં થોડું વધારે બોલાઈ ગયું.
slip of tongue, slip
બસો બસો મીટર.
ठंडी इतनी है कि साली फिसल गई.
હા, ફિસલ ગઈ. કેવું લાગ્યું ઉપર આવીને?
બહુ જ મજા આવી.
આપણે ને નીચે જઈને આપણી વાઈફને એવું કહેવાનું, બહુ જ મસ્ત હતું, તમે ભૂલ કરીને આવી.
ખરેખર મજા આવી.
હા,
હું ના પાડતો તો બી આવ્યો, મજા આવી, બહુ જ ગમ્યું.
એવું કહેવાનું, એ લોકોને રિગ્રેટ થવું જોઈએ.
થવું જોઈએ, સાચી.
પછી વિડીયોમાં જોઈને ભલે એ લોકોને એવું લાગે. આમ બાજુ ખાઈ, આમ બાજુ બી ખાઈ. અહીંયા આપણે ચાલીએ છે.
આ ગએ હમ, આ ગએ હે.
मैडम इधर से तेरह सौ मीटर
એમના જીમમાં જીવ આવ્યો, એમના જીમમાં જીવ આવ્યો.
જંગ જીતી ગયો તારા કોણિયો. કેટલું અંદર હતું ખબર?
આમ નહીં જવાનું, આમથી જ જવાનું છે.
કેટલું અંદર હતું?
હા, બહુ ખબર છે, મેં કીધું.
આ પેલું નહીં મંદિર, એનાથી બી અંદર છે.
અમે તો તમારા લોકોની રાહ જોઈએ છે, ક્યારે આવે, ક્યારે આવે, ક્યારે આવે. અમે ત્રણે ત્રણ આમ જોયા કરીએ છીએ. અમે
મારા હાથે તો સ્કેમ થયો, પેલો મંદિર જ નહીં.
તો નહીં જ ને.
નવસો મીટર છે.
અમને તો એવું જ
મેં લોકોને કીધું કે
અહીંથી તેરસો મીટર
હવે અમે ત્રણે ત્રણ આમ જ જોયા કરે, ક્યારે આવે, ક્યારે આવે.
કેવું હવે સારું લાગ્યું?
બહુ જ મજા આવી આવી ને, બહુ જ મજા આવી.
અમને બી અમને બી બહુ સારું લાગ્યું તમારા ત્રણને જોઈને, આમ જીવમાં જીવ આવી ગયો.
મેં કીધું ને આ લોકો.